ગાંધીનગરમાં ફાર્મા એન્ડ લેબટેક એક્સપો બે હજાર પચીસનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રિદિવસીય એક્સપોનું હેલીપેડ એક્ઝિબિશન સેન્ટરમાં ઉદ્ઘાટન કર્યું. દેશના નાના અને મધ્યમ કક્ષાના ફાર્મા મશીનરી એન્જિનિયરિંગ ઉત્પાદકો અને ફાર્માસ્યુટિકલ્સ ફોર્મ્યુલેશન ઉત્પાદનો લેબટેકને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડતા ફાર્મા એન્ડ લેબટેક એક્સપો બે હજાર પચીસનો ગાંધીનગરમાં પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સપોનો પ્રારંભ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરાવ્યો હતો. તેમણે પ્રદર્શનના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી. ફાર્મા એન્ડ લેબટેક એક્સપોના વીસમા એડિશનમાં concurrent events contract manufacturing expo અને raw and packaging material expo ઉમેરવામાં આવ્યા છે. આ ક્ષેત્ર ફાર્માસ્યુટિકલ ઉત્પાદનો, મશીનરી અને સાધનોના પૂરક છે, તેથી ઔદ્યોગિક મુલાકાતીઓ માટે ઉપયોગી થશે. આ પ્રદર્શન ફાર્માસ્યુટિકલ મશીનરી અને સાધનો ઉત્પાદન ક્ષેત્ર અને ફાર્માસ્યુટિકલ પેકેજિંગ, લેબ અને વિશ્લેષણાત્મક સાધનો, ફાર્માસ્યુટિકલ ફોર્મ્યુલેશન, કોસ્મેટિક્સ, ન્યુટ્રાસ્યુટિકલ અને એપીઆઈ પર ધ્યાન કેન્દ્રિત થઈ રહ્યું છે. પ્રદર્શન વિસ્તારમાં પંપ, વાલ્વ, પાઇપ અને ફિટિંગ પર એક ખાસ પેવેલિયન પણ પ્રસ્તુત કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ આ એક્સપોનું ઉદ્ઘાટન કર્યું. તે અવસરે ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, અખિલ ભારતીય સંત સમિતિ પાળિયાદના ભૈલુ બાપુ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ doctor Prashant Korat, Food and Drugs Control એડમિનિસ્ટ્રેટરના commissioner doctor H જી કોશિયા, કેન્દ્ર સરકારના ડેપ્યુટી ડ્રગ્સ કંટ્રોલર રવિકાંત શર્મા, આઈડીએમએના immediate past national president doctor Viranchi Shah અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.